અરવલ્લી જિલ્લાના અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદથી વાત્રક નદીમાં ભારે પાણીની આવક થતાં માલપુરની વાત્રક નદીના કિનારે આવેલું પૌરાણિક સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યું છે, જેના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં આમ તો આખા ગુજરાતનો સૌથી ઓછો વરસાદ હતો, તમામ જળાશયોમાં પણ પાણી નહીવત હતું, પરંતુ છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેમજ ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડ્યો હતો, જેથી વાત્રક નદીમાં પાણીની ભારે આવક થવા પામી હતી, જેના કારણે વાત્રક ડેમ ઓવરફ્લો થયો હતો અને નદીની ચારેકોર પાણી જ પાણી થઈ ગયું હતું. તો માલપુરથી ફક્ત એક કિલોમીટર દૂર આવેલા સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે પણ જળ સમાધિ લીધી છે. મહાદેવ પર વાત્રક નદી જાણે સામેથી કાયમી અભિષેક કરવા ગયું હોય એમ મંદિરના ફક્ત શિખર જ દ્રશ્યમાન થાય છે. ગર્ભગૃહમાં શિવલિંગ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યું છે. તો જન્માષ્ટમી સુધી તો શિવભક્તોએ મહાદેવનું પૂજન અર્ચન કર્યું હતું, પણ છેલ્લા ત્રણ દિવસથી રોખાડેશ્વર મહાદેવ સંપૂર્ણ પાણીમાં ડૂબ્યા છે. તો મંદિરના આસપાસ લગભગ એકથી દોઢ કિલોમીટરનો વિસ્તાર સંપૂર્ણ પાણીથી તરબોળ જણાઈ રહ્યો છે. તો મંદિર આસપાસ વાવેતર કરેલા તમામ ખેતરો પણ પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે ખેડૂતોના વાવેતરમાં સંપૂર્ણ નુકસાન થયું છે. ત્યારે આમ સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવ વાત્રકના જળમાં ડૂબ્યા છે. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.